પબ્લિકને ખવડાવવા માટેની ઓફર લાવવાની, ખાલી વિડીયો બનાવવા ખાતર નહીં બનાવવાનો. શું કેવું?
હા
એમ ખાઈને એમને ટેસ્ટ આવો જોઈએ, ના મજા આવી એમ. શું કેવું? અરે પ્રતિકભાઈ, ભૂખ લાગી છે, ક્યાં લઈ જાવ છો આજે જમવા માટે?
ભાઈ, આજે છે ને બે દાડા પહેલા આપણે જલારામ પરોઠા હાઉસમાં જોરદાર ઓફર ચાલુ થઈ છે.
શું વાત છે?
ઓફરની તમને વાત કરી દઉં ને, આની 99 રૂપિયામાં તમને અનલિમિટેડ કાઠિયાવાડી થાળી.
હા, શું વાત છે? ખરેખર?
અરે હા હા, અને ગુજરાતી થાળી 99 રૂપિયામાં અનલિમિટેડ, પંજાબી થાળી 149 રૂપિયામાં અનલિમિટેડ, અને દાળ બાટી છે 99 રૂપિયામાં.
ઓહો,
તમારામાં તાકાત હોય ને એટલી ખાઓ
એટલે ભાઈ ખાવા વાળાને તો પેટમાં ભરાઈ જશે ને આજે.
આરામથી ભાઈ. ખાવાવાળાને મોજે મોજ પડી જવાની જે ઓફર છે ને, પણ આ લોકોએ મને ફોન કરીને કીધું કે આવી ઓફર આપણે ત્યાં ચાલુ થઈ છે કે તમે આવો.
શું વાત છે? હા, બરોબર બરોબર.
મેં કીધું વાંધો નહીં, એમાં ભાઈબંધને લઈએ અને આ બધાને લઈ પહોંચાડી દઈએ ત્યાં.
હા
લોકેશનની આપણે વાત કરી દઈએ ને તો જો આર્મી કેમ્પ છે ને એક્ઝેક્ટ એની સામે પરોઠા હાઉસ આવેલું છે.
હા, એટલે કે ભાઈ વસ્ત્રાલ સર્કલ થી તમે આવશો ને, વસ્ત્રાલ સર્કલ થી આવશો એટલે આર્મી કેમ્પ છે સામે, બરોબર?
હા,
આર્મી કેમ્પ ની સામે જલારામ પરોઠા આવું છે, તમે જોઈ લો. તો ભાઈ આજે આપણે જમીશું ને ફૂલ પેટ.
જલારામ. અરે આજે તો તમને કાઠિયાવાડી, ગુજરાતી, પંજાબી જેટલું ખાવું એટલું તમારે ખાઓ.
ચલો ભાઈ, આજે મોજ પડી જવાની, આવી જાઓ.
ચલો હવે આપણે અંદર આવી ગયા છે અને અંદર સિટિંગ એરિયા જોઈ શકો તમે, એક સાથે 10-12 જણા બેસી શકો એવો સિટિંગ એરિયા છે. અને હવે આપણે ડીશ બનાવડાવીએ છીએ, કઈ કઈ વસ્તુ અનલિમિટેડ મળે છે અને કઈ કઈ વસ્તુ લિમિટેડ હોય છે બધું આપણે જોઈએ છે. જોઈ લો, આ પંજાબી થાળી રેડી કરાવી દીધી, આ ગુજરાતી થાળી રેડી કરાવીએ છીએ એક એક કરીને. એમાં જોઈ લો સલાડ મૂકી દીધું છે, દાળ છે, બે જાતની સબ્જી આવશે, એ બધી વસ્તુ રહેવાની છે અનલિમિટેડ ફક્ત 89 રૂપિયામાં, એટલે કે 90 રૂપિયામાં. જોઈ લો આ બધી વસ્તુ રહેવાની છે અનલિમિટેડ. જોઈ લો, આ હા હા, હમણાં થોડીક જ વારમાં આપણે ટેસ્ટ કરીએ છીએ, ટેસ્ટ એનો કેવો છે એ પણ જોઈએ છે. જોઈ લો બધું વારાફરતી વારાફરતી જેટલું ખાવું હોય ને એટલું ખાવાનું. છાશ પાપડ ખાલી એક વાર આવશે, બાકી બધી વસ્તુ છે અનલિમિટેડ. આ ગુજરાતી થાળીની વાત કરીએ, સેમ કાઠિયાવાડી થાળીમાં બી આવું જ રહેશે. છાશ પાપડ એક ટાઈમ રહેશે અને બાકી બધી વસ્તુ રહેશે અનલિમિટેડ. હવે આપણે દાલ બાટીની વાત કરીએ તો દાલ બાટીમાં તમને 99 રૂપિયામાં જો ને જોરદાર દાલ બાટી હોય છે ભાઈ, પૈસા વસૂલ થતા. અમે ટેસ્ટ કરી હતી, અમે તો 2-3 દાડાથી અહીંયા જ ખાઈએ છીએ. 4 દાલ બાટી આવશે અને આ ડોલ ભરીને દાળ, જોરદાર ટેસ્ટ હતો ભાઈ. આપણે હમણાં ટેસ્ટ પણ કરીને તમને બતાવીએ છીએ, કેમ કે અમે અવારનવાર અહીંયા ખાઈને જઈએ છીએ. જોઈ લો આપણી આ ડીશ રેડી થઈ ગઈ છે. આ ગુજરાતી થાળી છે, જેટલું ખાવું એટલું તમારે ખાવું. છાશ પાપડ તમારે એક વખત રહેશે. આ પંજાબી થાળી છે, જેમાં પંજાબી સબ્જી આવશે, દાળ રાઈસ, દાળ ફ્રાય, જીરા રાઈસ. અને આ કાઠિયાવાડી થાળીમાં તમને ભૂંગળા અને છાશ ને બધું તો મળી જ જવાનું છે. જોઈ લો આ દાલ બાટીની ડીશ રેડી થઈ ગઈ આપણી.
આ હા ભાઈ, જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય ને એવી છે. આ પંજાબી થાળી આવી ગઈ, કાઠિયાવાડી થાળી, ગુજરાતી થાળી, બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે અનલિમિટેડ. પંજાબી થાળીમાં રોટલી અનલિમિટેડ રહેશે, બાકી બધી વસ્તુ ફિક્સ રહેવાની છે. ખાલી રોટલીના પૈસા તમારે આપવાના નહીં, એ વસ્તુના અનલિમિટેડ છે. અને સ્વીટ પણ તમને અહીંયા મળી જવાની છે, એ પણ તમને મળી જશે, એનો ચાર્જિસ અલગથી રહેવાનો છે. જોઈ લો, આપણે બધી વસ્તુ રેડી કરી દીધી. પંજાબી થાળી, ગુજરાતી થાળી, કાઠિયાવાડી થાળી અને દાલ બાટી, બધી વસ્તુ રેડી થઈ ગઈ છે અને મસ્ત મજાની જોઈ લો, જોવામાં આટલી જોરદાર લાગે છે તો ટેસ્ટમાં તો ભાઈ કંઈ ઘટશે નહીં. ભાઈ આટલા રિઝનેબલમાં આ વિસ્તારમાં તમને બીજે ક્યાંય મળશે નહીં, ફક્ત તમને અહીંયા જ મળશે, શ્રી જય જલારામ પરોઠા હાઉસમાં, ત્યાં જ તમને મળશે. ચલો હવે આપણી બધી વસ્તુ રેડી તો થઈ ગઈ છે. જોઈ લો, આ બધી વસ્તુ રેડી કરી દીધી છે. અને હવે આપણે વારાફરતી વારાફરતી ઉર્વેશભાઈ અમે બંને ટેસ્ટ કરીશું કે ટેસ્ટમાં ભાઈ કેવું છે. જોઈ લો, આ ટાઈપની વસ્તુ છે અને આ ટાઈપનો આખો આખો હોલ છે અને આ ટાઈપનું બહારનું સિટિંગ એરિયા. ચલો હવે ટેસ્ટ કરીએ છીએ. તો
ભગવાન જલારામનું નામ લો અને ખાતા જાઓ. હે, 90 રૂપિયામાં કાઠિયાવાડી થાળી મળે.
જલારામ
મળે આપણા અમદાવાદમાં ક્યાંય? ન મળે. જો આ બાટી બાકી છે અમારી.
દાળ બાટી તો ભાઈ એ બી હે ને 99 રૂપીસમાં અનલિમિટેડ છે.
હા, શું વાત છે.
હા, એટલે ટૂંકમાં ઘણા બધા ઓપ્શન તમને અહીંયા મળી જાય.
એ પ્રતિકભાઈ, આ પ્રોપર રાજસ્થાની દાળ બાટી હશે ને?
ભાઈ રાજસ્થાનના જે ભાઈ, આપણા જે ભાઈ છે ને રાજસ્થાનના, એમના થોડી વારમાં એમને બી પૂછીએ આપણે.
શું વાત છે.
આ ટેસ્ટ કરો ખાલી જો,
તો ભાઈ આપણે ચૂરો મારીએ. ચલો જોઈ લો ભાઈ, ચૂરો મારીએ જો ને ભાઈ, ચૂરાવાળી દાલ બાટી આપણાને મળી જાય,
અને પ્રોપર આ રીતના જ ખાવાની હોય એને. અને પાછી જુઓ એમાં દાળ જુઓ ખાલી.
મજા આવી જાય કા. ગરમા ગરમ દાળ અને એ બી ડોલમાં ભરીને આપી છે ભાઈ.
હવે ખાલી હલાવીને નાખો અંદર. અને આ તીખું કરવા માટે સ્પેશિયલ એમની ચટણી પણ આપી છે.
હા જો લસણની ચટણી, હા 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 હા, ગરમા ગરમ દાળ ભાઈ, દાલ બાટી મળી જાય એટલે વાત પૂરી થઈ જાય.
બસ હવે આ ટેસ્ટ કરો ખાલી તમને. હા, ટેસ્ટ કરો ખાલી.
કઈ ના ઘટે હો. ગરમ ગરમ દાળ, દાળ બાટી અને ભાઈ આ તીખી ચટણી તો તમે ખાશો ને એટલે તમને મજા પડી જવાની હો.
અને મેન વસ્તુ પણ અનલિમિટેડ છે ભાઈ, આ જેટલી ખાવી એટલી છે તમારે.
શું અનલિમિટેડ, શું વાત છે.
તો યાર
પેટ ભરાઈ જાય છે આમાં.
અરે આરામથી યાર, કંઈ ઘટે જ નહીં ને.
મજા પડી ગઈ. પણ શું કહેવું પ્રતિકભાઈ, તમારે શું કહેવું આમાં?
મારે તો કહેવું કે ભાઈ
એકવાર જરૂરથી આવવું જોઈએ કાં અહીંયા, ટ્રાય કરવું જોઈએ માણસને.
હા, અરે કરવું જ જોઈએ તો આ પંજાબી ટેસ્ટ કરો લો, ખાલી દાલ બાટીને મેકો. તમે આજે તમને ખવડાવી ખવડાવીને થકા દઈશ, કારણ કે બપોરના કે કે કરતા હતા ભાઈ જમવા જવું છે, જમવા જવું છે.
અલા યાર, લો ભાઈ અહીંયા શાક ભાઈ જોઈ લો ભાઈ, પનીરની સબ્જી છે અહીંયા.
અને છાશ પાપડ વન ટાઈમ રહેજો ભાઈ આપણે, બાકી બધું.
પણ જમવાનું સારું છે, મજા આવી ગઈ યાર.
અને પંજાબી થાળીમાં રોટલી અનલિમિટેડ હો, પહેલાં કે હા, બાકી પહેલાં ફિક્સ જ થાળી હતી, આ તો ઓફર છે ને એટલા માટે રાખી છે.
અનલિમિટેડ રોટલી, શું વાત છે.
બાકી આ બધું ફિક્સના ભાવમાં તમને અનલિમિટેડ આપે.
શું વાત છે.
તો
અને ભાઈ સાથે સાથે સલાડ બી તમને મળી જાય હો અહીંયા. તમારે જોઈતા હોય એટલા સલાડ બી તમને મળી જાય, ટામેટા, ડુંગળી. સલાડ વગર જમવાનું અધૂરું ક્યાં પ્રતિકભાઈ? મજા આવી ગઈ પણ ખાવાની, ટેસ્ટ જોરદાર છે.
કેવો ટેસ્ટ કેવો?
એકવાર આવવું જોઈએ અહીંયા,
આ વિડીયો જોઈને તો આવવાના જ છે પબ્લિક, આપણી ભાઈબંધો બધા આવવાના છે ને એ લોકોને મજા પડી જશે.
મજા પડવી જ જોઈએ.
દાલ ફ્રાય જીરા ટેસ્ટ કરો.
જોરદાર છે હો પ્રતિકભાઈ અહીંયા. ખરેખર તમે કીધું ને એ કરીને બતાવ્યું.
ઓ યાર, આપણે લાવીએ એટલે ભાઈ ભૂકા નહીં કરી નાખતા દર વખતે.
પબ્લિકને ખવડાવવા માટેની ઓફર લાવવાની, ખાલી વિડીયો બનાવવા ખાતર નહીં બનાવવાનો. શું કેવું?
હા
એમ ખાઈને એમને ટેસ્ટ આવો જોઈએ, ના મજા આવી એમ. શું કેવું?
ચલો ત્યારે
તો તમારે પણ ટેસ્ટ કરવું હોય તો વસ્ત્રાલથી આગળ આવશો એટલે આર્મી કેમ્પની સામે જલારામ પરોઠા હાઉસ છે, ત્યાં તમારે આવવાનું રહેશે. અને ભાઈ તમે એકવાર આવશો ને તો દર વખત જલારામ પરોઠા હાઉસને તમે યાદ કરતા રહેશો. સાચી વાત ને પ્રતિકભાઈ?
100%.
તો જરૂરથી એકવાર પધારો અહીંયા અને મુલાકાત કરો. ટેસ્ટ તો એકદમ બેસ્ટ છે, તમને પણ મજા આવવાની છે અને ગરમા ગરમ ખાવાનું.
અને આટલી રેટમાં ભાઈ, આટલા રેટમાં છે ને આ એરિયામાં ક્યાંય નહીં મળે.
હા, વસ્ત્રાલ જેવા એરિયામાં છે ને આ પ્રાઇસમાં તમને ક્યાંય જમવાનું નહીં મળે, એ બી અનલિમિટેડ જેવું. તો ચલો મળીએ નવા વિડીયો સાથે નવી જગ્યા ઉપર.